તમે જે ખાવ છો એ કાજુનું બી ખાવ. કાજુનું ફળ એકચ્યુઅલી આ છે, એ ફ્લાવર છે અને આ કાજુ લાગી ગયા છે. જો થાય ને એવા કાજુ છે, ફળ છે અને આ કાજુનું બી છે. નમસ્કાર મિત્રો, કિસાન સારથી પ્રાકૃતિક ફાર્મ નર્સરીમાં આપનું સ્વાગત છે. હવે આપણે કાજુનો એક નાનો વિડીયો મૂક્યો હતો, એ વાયરલ થયા પછી ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે કાજુનું આપણે સૌરાષ્ટ્રમાં થાય કે કેમ, શું છે, એવા બધા ઘણા પ્રશ્નો હતો. તો તમે આ જોઈ શકો, આ જો દેખાડો, કાજુના ફ્લાવર છે. આ જે ઝીણા ઝીણા છે દેખાય એ ફ્લાવર છે અને આ કાજુ લાગી ગયા છે જો. અને એકદમ સમજો ને, હજી મારે કરતાં પણ નાની હાઇટનો આ છોડવો છે અને કલમી છે અને લાગી ગયા. અને બીમાંથી કરો તો બીમાંથી પણ થાય અને તમે કલમમાંથી કરો તો કલમમાંથી પણ થાય. આ જો કાજુ અત્યારે લાગી ગયા છે અને તમને પાકલ કાજુ પણ દેખાડું. અને આપણી જે સૌરાષ્ટ્રના છે ને હોટ ક્લાઇમેટ, એટલે ગરમીની વાતાવરણમાં થાય ને એવા કાજુ છે. કાજુ જનરલી બધી જગ્યાએ થાય છે, એટલે કાજુને એવું કોઈ નથી કે કાજુ આપણે સૌરાષ્ટ્રમાં ન થાય કે જ્યાં પાણીની ટૂંકમાં ઓછું પાણી, ઓછું પાણી હોય તો આ પણ થાય છે, પણ નોર્મલ પાણી જોઈએ છે. હવે તમે જો તમને કાજુ દેખાડું, અત્યારે ઓલરેડી કાજુ આ લાગી ગયેલું છે. જો આ મોટો કાજુ છે, આ એનું કાજુનું ફળ છે અને આ કાજુનું બી છે. અને આની એક પ્રોસેસ આવે છે ગરમ કરીને, એટલે આમાંથી પણ કાજુ નીકળે. તો એ પ્રોસેસ પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવશું. અને જો આ કાજુને આવી રીતે અહીંયાથી આ અલગ કરવાનો, કાજુનું જે બી છે એને આવી રીતે અહીંયાથી અલગ કરી નાખવાનું. આ બંને અલગ થઈ ગયા. તો આ જે છે એ ફળ છે કાજુનું અને આ કાજુનું બી છે. અને આને પ્રોસેસ કરીને પછી આમાંથી કાજુ કાઢવામાં આવે. અને આ જે ખાવામાં એકદમ ખટુમરા, મસ્ત કેરી જેવું મીઠું લાગે અને આવું નીકળે અંદરથી. જો આ રીતનું એકદમ એનો ગર્ભ, અને બહુ મીઠો મીઠો હોય છે, મજા આવી જાય તમને ખાવાની. એકવાર તમે કાજુનું ફળ ખાધું, તમે જે ખાવ છો એ કાજુનું બી ખાવ છો. કાજુનું ફળ એકચ્યુઅલી આ છે, એટલે આ ખાવાની બહુ મજા આવે અને એકદમ મીઠું હોય અને ઓરેન્જ કલરનું હોય. અને આ બે ટાઈપ હોય, આ પીળું પણ હોય છે અને એક ઓરેન્જ લાલ પણ હોય છે. પછી અહીંયા આ બીજા બતાવો અમને, આ બીજા કાજુ પણ છે જો અહીંયા લાગી ગયેલા છે. આ પણ પાકી ગયેલું છે, જો આ પણ તોડ્યું આપણે નીકળી ગયું, પાકી ગયેલું છે. અને આ ફક્ત ને ફક્ત હજી 2 વર્ષનો પ્લાન્ટ છે, બીજા વર્ષે કાજુ આપણે શરૂ થઈ ગયા છે. બહુ બધા કાજુ લાગે અને 2 વર્ષમાં. અને આપણી જે જમીન છે ડ્રીપ ઉપર થાય છે, નોર્મલ પાણીમાં બહુ સારોનો ગ્રોથ છે. અને ઇન ફ્યુચર આપણે કાજુની ખેતી પણ અહીંયા કરી શકીશું. અને કાજુ બાબતે જે કાંઈ તમારા પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો. જય જવાન, જય કિસાન.